નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. સૌપ્રથમ વાત બીજેપીના રાષ્ટ્રીય અધિવેશનની. લોકસભા ચૂંટણીનો ગરમાવો ભાજપ એક્શન મોડમાં જોવા મળી રહી છે. આજથી ભાજપની બે દિવસીય રાષ્ટ્રીય પરિષદ, જેમાં દિલ્હીમાં બે દિવસ ભાજપની બેઠક, પીએમ મોદીએ પ્રદર્શની નિહાળી, જેમાં ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં પીએમ મોદી સંબોધન કરી શકે છે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપની આ મહત્વની બેઠક, ભાજપ ભારત મંડપમમાં ભાજપનું રાષ્ટ્રીય અધિવેશન, ભાજપના તમામ રાજ્યોના સીએમ હાજર. તો ભાજપના એમપી, એમએલએ અને પ્રદેશ પ્રમુખ દિલ્હીમાં અત્યારે છે. દેશભરના પાર્ટીના અગિયાર હજાર પાંચસો પદાધિકારીઓ પણ જોડાશે. રાષ્ટ્રીય અધ્યક્ષના સંબોધનથી આ બેઠકની શરૂઆત થશે. ચારસો પારના લક્ષ્યાંકને પાર કરવા માટે અત્યારે ફોકસ છે. આજે પાર્ટી અધિકારીઓની બેઠક યોજાશે, જેમાં પાર્ટીના રાષ્ટ્રીય પદાધિકારીઓ અને રાષ્ટ્રીય પ્રવક્તાઓ પણ જોડાશે. આજની આ બેઠકમાં પીએમ મોદી પણ સામેલ થયા છે. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ઉદ્ઘાટન ભાષણ સાથે બેઠકની શરૂઆત કરશે. તો આ બેઠકમાં પદાધિકારીઓ, સાંસદો, પૂર્વ સાંસદો, પ્રદેશ ભાજપના અધ્યક્ષો અને તમામ જિલ્લાના અધ્યક્ષ, પંચાયતના અધ્યક્ષ, મેયર, ડેપ્યુટી મેયર પણ સામેલ થવાના છે. અધ્યક્ષ જેપી નડ્ડા આજે સંબોધન કરશે, જ્યારે દ્રશ્યો પણ અમે આપને દિલ્હીથી બતાવી રહ્યા છીએ. જેપી નડ્ડા, અમિત શાહ અત્યારે ભારત મંડપમ ખાતે પહોંચી ચૂક્યા છે. ભાજપનું આ કાર્યાલય કે જ્યાં ભારત મંડપમ, જ્યાં તમામ પદાધિકારીઓ પહોંચી ચૂક્યા છે. બે દિવસ આ રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરાયું છે, જેમાં હાલ જેપી નડ્ડા સંબોધન પણ કરી શકે છે. ચારસો પારના લક્ષ્યાંક પર ફોકસ કરવા માટે આ આયોજન કરાયું છે.
देश की राजधानी दिल्ली में आज से बीजेपी के दो दिवसीय राष्ट्रीय अधिवेशन की शुरुआत होने जा रही है। इस अधिवेशन में क्या कुछ खास होगा, हमारे साथ बात करने के लिए मौजूद हैं गुजरात बीजेपी से सांसद मितेश पटेल। आ, सर, जिस तरीके से आज से दो दिन का जो अधिवेशन शुरू होने जा रहा है, तो लोकसभा चुनाव से ठीक पहले ये अधिवेशन कितना खास?
नमस्कार। पहले तो सभी दर्शक मित्रों को दो दिन का अधिवेशन आज से दिल्ली में चालू हो रहा है। उसका उद्घाटक संबोधन आदरणीय अध्यक्ष श्री जेपी नड्डा जी करने वाले हैं और लास्ट में सभी को संबोधन उसका समारोह आदरणीय प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी कर रहे हैं। पूरे भारत देश में से विधायक और सभी भारतीय जनता पार्टी के सांसद और संगठन के सभी पदाधिकारी को बुलाया गया है।
यानी कि ये माना जाए कि इस अधिवेशन के माध्यम से बीजेपी इलेक्शन का आगाज करने वाली है और प्रधानमंत्री मूल मंत्र देंगे सभी अपने कार्यकर्ताओं सांसदों को।
मूल मंत्र तो है ही मोदी की गारंटी विकसित भारत, वही तो मूल मंत्र है। और दो हज़ार चौबीस के बाद दो हज़ार सैंतालीस में आदरणीय प्रधानमंत्री जी एक विकसित भारत देखने वाले हैं, देखते हैं और सभी पदाधिकारी के साथ में विकसित भारत होने वाला है, वही तो मूल मंत्र है। और जो प्रधानमंत्री जी, उनका एक ड्रीम है कि देश में देश विकास के पंथ पर चले और देश इकोनॉमी में भी दो हज़ार चौबीस के बाद वन टू थ्री नंबर पर पहुंचे। इसमें सभी युवा वर्ग और सभी महिला, सभी गरीब और सभी किसान, चार स्तंभ पर ये भारतीय जनता पार्टी जो चल रही है, वो मैसेज पूरे नीचे तक, ग्राउंड तक पहुंचे, यही तो उनका एक मैसेज है।
બ્રેક ક્યારે લાગશે? વડોદરાના મકરપુરા રોડ પર રાત્રે નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. રોંગ સાઈડમાં કાર ચલાવી યુવકે અનેક વાહનોને અડફેટે લીધા હતા. કાર ચાલકે કાબુ ગુમાવતા કાર રોંગ સાઈડમાં જઈ ડિવાઈડર સાથે ચડાવી દીધી હતી, ડિવાઈડર પર ચડાવી દીધી અને ત્યાંથી ફરાર થઈ કાર ચાલકે અન્ય વાહનોને પણ અડફેટે લીધા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. નશામાં કાર ચલાવી અકસ્માત સર્જનાર યુવકને લોકોએ ઝડપી પાડ્યો છે. મેથી પાક ચખાડ્યો હતો. અકસ્માતમાં ઈજા પામનાર લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. મકરપુરા પોલીસે નશામાં ધૂત કાર ચાલકની અટકાયત કરી હતી. જોકે નશાબાજ નબીરાને રાતોરાત જામીન આપી દેતા સવાલો પણ ઉઠી રહ્યા છે કે શા કારણે જામીન આપી દેવાયા. ન્યૂઝ એટીન ગુજરાતી આ તમામ સવાલો પૂછી રહ્યું છે કે નશાખોર આ નબીરાઓ પર આખરે હવે ક્યારે બ્રેક લાગશે? નબીરાઓનું બેફામ ડ્રાઇવિંગ આખરે હવે તેના પર રોક ક્યારે લાગશે અને કેમ આવા નબીરાઓને પોલીસનો પણ ડર નથી કે કાયદાનો કોઈ ડર નથી, કોઈના જીવની કેમ કોઈ પરવા નથી? નશો કરી અને ત્યારબાદ ડ્રાઇવિંગ કરવામાં આવે છે તો આવા નબીરાઓ પર ક્યારે બ્રેક લાગશે તેવા અનેક સવાલ હાલ ઉઠી રહ્યા છે. ન્યૂઝ એટીન ગુજરાતી આ તમામ સવાલ પૂછી રહ્યું છે, બેફામ ડ્રાઇવિંગ પર રોક ક્યારે લાગશે અને આખરે હવે જ્યારે કાયદાનું ભાન કરવામાં આવે છે ત્યારે આવા નબીરાઓ ભાગી છૂટે છે. તો આણંદમાં નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જી ફરાર થયો હતો. પાલેજ રોડ મોટા મદ્રેસા પાસે કારમાં સવાર નશામાં ધૂત થઈ ભાન ભૂલેલા યુવકોએ અકસ્માત સર્જ્યો હતો. બેફામ બની અને પૂરપાટ ઝડપે કાર હંકારી અને અકસ્માત થયો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. અકસ્માત સર્જી કાર ચાલક સહિત અન્ય યુવકો ફરાર થયા હતા.
અન્ય મહત્વના સમાચાર, ભડકાઉ ભાષણ કેસમાં મૌલાનાને જેલ મોકલાયો છે. અરવલ્લીની મોડાસા કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવા માટે આદેશ કર્યો છે. આરોપી મૌલાનાના સલમાન અઝહરીના વકીલ સોમવારે જામીન અરજી કરશે. સુરક્ષા કારણોસર મૌલાનાને સાબરમતી જેલમાં મોકલાશે. પાંચ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા મૌલાનાને કોર્ટમાં રજૂ કરાયો હતો. મૌલાના સામે ભડકાઉ ભાષણ, એટ્રોસિટીની ફરિયાદ છે. અગાઉ કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ પર મોકલ્યા હતા.
જ્યારે મૌલાના મુફ્તી અઝહરીને પણ ગઈ બાર તારીખે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરેલા અને એમના રિમાન્ડ આજે પૂર્ણ થતો કોર્ટમાં રજૂ કરતો નામદાર કોર્ટે એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં કેદ રહેવા સારું સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલી આપેલ છે. સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવાનું મૌલાનાની સુરક્ષાના કારણોસર એમને ત્યાં મોકલી આપવામાં આવેલ છે.
ભરૂચના આમોદમાં કોલવણા ગામે મધમાખીઓનો આતંક જોવા મળ્યો. વાડીની સફાઈ કરવા ગયેલા લોકોને મધમાખી કરડી જતા સાત લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્રણ બાળકો સહિત સાત લોકોને મધમાખી કરડી જતા ભરૂચ હોસ્પિટલ ખાતે રિફર કરાયા હતા. તો અમદાવાદમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન, ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે વિરોધ કરવામાં આવ્યો. બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા મુદ્દે વિરોધ કરાયો. કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની હાજરીમાં વિરોધ કરાયો. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખની શક્તિસિંહ ગોહિલની અટકાયત કરવામાં આવી છે. હિંમતસિંહ પટેલ, ઇમરાન ખેડાવાલાની પણ અટકાયત કરાઈ છે. અમદાવાદથી આ દ્રશ્યો કે જ્યાં કોંગ્રેસ વિરોધ કરી રહ્યું છે. હિંમતસિંહ પટેલ, ઇમરાન ખેડાવાલાની અટકાયત કરી લેવામાં આવી છે. જોકે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે બેનરો સાથે, સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસ દ્વારા અમદાવાદના ઇન્કમટેક્સ ખાતે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા મુદ્દે કોંગ્રેસ આ વિરોધ કરી રહ્યું છે. જોકે બે નેતાની અટકાયત કરી લેવામાં આવી છે. શક્તિસિંહ ગોહિલની હાજરીમાં આ વિરોધ થઈ રહ્યો છે. ફોન લાઈન પર સંવાદદાતા સંજય જોડાઈ ચુક્યા છે. જી સંજય, કયા કારણોસર કોંગ્રેસનું આ વિરોધ પ્રદર્શન, ત્યાંના કેવા દ્રશ્યો?
બિલકુલ મિત્તલ, જે છે અમદાવાદ શહેર કોંગ્રેસ દ્વારા ઇન્કમટેક્સ સર્કલ પાસે આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ અને કોંગ્રેસના કાર્યકરો જે છે તેઓ અહીંયા ઉપસ્થિત રહીને વિરોધ પ્રદર્શન કર્યો હતો, દેખાવો કર્યા હતા. ખાસ કરીને રાષ્ટ્રીય કોંગ્રેસ અને યુથ કોંગ્રેસના જે બેંક એકાઉન્ટ જે છે ફ્રીઝ કરવામાં આવ્યા છે અને તેના વિરોધમાં આ વિરોધ પ્રદર્શન જે છે તે અહીંયા કરવામાં આવ્યું હતું. ચૂંટણી પહેલા જ સરકારે જે છે તે બેંક ખાતા ફ્રીઝ કરતા કોંગ્રેસમાં રોષ ફેલાયો છે અને તેને લઈને આ વિરોધ પ્રદર્શનનું આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું. અમદાવાદના ઇન્કમટેક્સ સર્કલ પાસે મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ, ખાસ કરીને જે કોંગ્રેસના જે વિરોધ પક્ષના જે નેતા જે છે, વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા જે છે તે ઉપસ્થિત હતા રહ્યા હતા અને સાથે સાથે જે કોંગ્રેસના અલગ અલગ જે નેતાઓ જે છે તેઓ ઉપસ્થિત રહી અને તેઓએ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જો કે ત્યારબાદ પોલીસ જે છે તે અહીંયા પહોંચી ચૂકી હતી અને પોલીસે જે છે તે તમામ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોની અટકાયત કરી છે. જી,
બિલકુલ સંજય, અને ગઈકાલે એમસીની સભામાં પણ કોંગ્રેસ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો, એટલે કોંગ્રેસ લડી લેવાના મૂડમાં છે, જો કે હવે ચૂંટણી પણ નજીક છે.
ચોક્કસથી જે પ્રકારે જે ચૂંટણી જે નજીક આવી રહી છે અને તે પહેલા આ પ્રકારે જે સરકાર દ્વારા જે કોંગ્રેસના જે બેંક એકાઉન્ટ જે છે તે ફ્રીઝ કરવામાં આવ્યા છે અને તેને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ, ઇમરાન ખેડાવાલા, અમિત નાયક, હિંમતસિંહ પટેલ સહિતના જે નેતાઓ જે છે તેઓ અહીંયા વિરોધ પ્રદર્શન માટે પહોંચ્યા હતા અને મોટી સંખ્યામાં આ જે કોંગ્રેસના કાર્યકરોએ અહીંયા વિરોધ પ્રદર્શન કર્યું હતું ઇન્કમટેક્સ સર્કલ પાસે. પોલીસે હાલ આ તમામ જે છે નેતાઓની અટકાયત કરી છે. જી મિત્ર.
જી સંજય, જી સંજય, આભાર સમગ્ર માહિતી બદલ. બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા મુદ્દે કોંગ્રેસ હાલ લડી લેવાના મૂડમાં છે, જો કે કોંગી નેતાઓની હાલ અટકાયત કરાઈ છે. નજર અન્ય સમાચારો પર તો અમરેલીમાં ગાયથી ડરી અને સાવજ ભાગ્યો. રાજુલાના પેટ્રોલ પંપના દ્રશ્યો, શિકાર કરવા ગયેલો સિંહ ભાગતો એ નજરો પડ્યો. ગાય અને સિંહના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. ગાયની બહાદુરીએ સિંહને ભગાડ્યો. સિંહ ભાગતો નજરે પડ્યો, સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે. ગાયની બહાદુરીએ સિંહને પણ ભગાડ્યો. ગાયથી ડરી અને સાવજ ભાગ્યો હોય તેવા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. રાજુલાના પેટ્રોલ પંપના દ્રશ્યો કે જ્યાં સાવજ આવી ચડ્યો હતો, જોકે ગાયે આ સાવજને ભગાડ્યો હતો. અમરેલી જિલ્લાના દરિયાઈ બોર્ડરમાં સિંહણના મોતની ઘટના સામે આવી છે. જાફરાબાદના ઘારાબંદર નજીક દરિયામાંથી એક સિંહણનો મૃતદેહ મળી આવ્યો હતો. વન વિભાગે સિંહણનો મૃતદેહ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ ઉનાના ખત્રીવાડા દરિયાઈ ખાડીમાંથી સિંહબાળ ફસાઈ જતા વન વિભાગે સિંહબાળનું રેસ્ક્યુ કર્યું હતું. ગોંડલ ગ્રામ્ય બાદ જેતપુર પંથકના સિંહના ધામા. જેતપુર કાગવડ ખોડલધામ પાસે સિંહ દેખાયો. કાગવડ ખોડલધામ પાસે સિંહ લટાર મારતો હોય તેવા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. ગોંડલ પંથક બાદ જેતપુર પંથકમાં સિંહના આટાફેરાથી સિંહ વિસ્તારના ખેડૂતોમાં ભય છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા સીસીટીવીના આધારે તપાસ શરૂ કરાઈ છે. તો સુરતમાં સતત ચોથા દિવસે કપિરાજનો આતંક. વાંકલના ઘરમાં ઘૂસી અને યુવકના પગે બચકું ભર્યું હતું. રાહદારી બાઇક સવાર પર હુમલો કર્યો હતો. કપિરાજને પકડવાના પ્રયાસો યથાવત છે. વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. ગઈકાલે પણ મહારાજ પર હુમલો કર્યો હતો.
રસ્તા વચ્ચે સલામત સવારી બંધ પડી ગઈ, મુસાફરોએ ધક્કા મારવા પડ્યા. સલામત સવારી અટકે તો જવાબદારી તમારી, કારણ કે ગીર સોમનાથમાં એસટી બસ બંધ થઈ ગઈ. વેરાવળ જતી બસ બંધ થતા મુસાફરોએ ધક્કા મારવા પડ્યા. બસ બંધ થઈ જતા મુસાફરોને ભારે હાલાકી સર્જાઈ. એસટી બસનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ન્યૂઝ એટીન ગુજરાતી વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. બોર્ડની પરીક્ષા અંગે સ્કૂલ સંચાલકોને તાકીદ કરાઈ છે. લાલિયાવાડી ન ચલાવવા સંચાલકોને તાકીદ કરવામાં આવી. અમદાવાદ ડીઈઓનો સ્કૂલ સંચાલકોને આદેશ. પરીક્ષા કેન્દ્ર તપાસમાં બેદરકારી ન રાખવા માટે સૂચના અપાઈ. સીસીટીવી કેમેરા બંધ ન રહે તેનું પણ ધ્યાન રાખવા માટે આદેશ કરાયો. સીસીટીવી કેમેરાનું એંગલ યોગ્ય ગોઠવવા માટે તાકીદ કરાઈ. માર્ચ માસમાં પરીક્ષા યોજાશે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ દસ અને બારની પરીક્ષાને લઈને ડીઈઓની સંચાલકોને સ્પષ્ટ આદેશ.
ખાસ કરીને પરીક્ષા માટે જે રીતે શિક્ષા કોષ્ટક છે એ શિક્ષા કોષ્ટકની સમજ બાળકોને સમયસર મળે અને શાળાએ પરીક્ષા પૂર્વે જે તકેદારી રાખવાની છે, સ્ટાફ જેમ કે જરૂરી હોય તો સ્ટાફની નિમણૂક થઈ જાય, પરીક્ષાના જે સીસીટીવી જે કેમેરા છે એ કેમેરામાં રિપેરિંગની જરૂર હોય તો થઈ જાય, એની પ્રોપર વિઝન હોય તો એના માટે જે કંઈ જરૂરી છે તે એ રીતે જે કંઈ ચકાસણી કરવાની છે તે પરીક્ષા પૂર્વે થઈ જાય તે માટે અમે આજે મિટિંગ કરી અને તમામ સંચાલકોને સેન્સિટાઇઝ કર્યા છે. અમારો જે સારથી હેલ્પલાઇન વોટ્સએપ નંબર છે એના માટે પણ અમે એમને સેન્સિટાઇઝ કરી માર્ગદર્શિત કર્યા છે કે આ હેલ્પલાઇનની બાળકો સુધી, વાલીઓ સુધી જે સમજ આપવાની છે, જેથી કરીને એમને કોઈ એવો પ્રશ્ન હોય તો સાયકોલોજિસ્ટ છે અને વિષય એક્સપર્ટ છે તો તેઓ સમજ આપી શકે. આ બાબતે પણ અમે એમને જાણકારી આપી છે.
અવારનવાર પૂર્વ અને પશ્ચિમ કચ્છમાંથી ગેરકાયદેસર બંદૂક બનાવતા કારખાના પકડાઈ ચૂક્યા છે, ત્યારે ફરી એકવાર ભુજથી આવી જ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ચોક્કસ બાતમીના આધારે સ્થળ પર રેડ કરતા દેશી હથિયાર બનાવવાનો માલ સામાન મોટી સંખ્યામાં મળી આવ્યો હતો, જેને લઈને પોલીસે આરોપી અનસ ઉમર લોહારની ધરપકડ કરી છે.
આવા કોઈ ગેરકાયદેસર હથિયાર ક્યાંય પણ મળી આવે તો એના માટેની આ ટીમ કાર્યરત હોય છે. આપણા ડીએમ સાહેબ પાસેથી એનું વોરંટ મેળવ્યું, સર્ચિંગ અને અર્લી મોર્નિંગ એ જગ્યાએ રેડ કરતા ત્યાં વિવિધ પ્રકારની સામગ્રી આપણે મળી આવી છે, જેમાંથી વેપન્સ બની શકે છે. આપણા ભુજની અંદર અગ્નિશસ્ત્રો બનાવવાની સાધન સામગ્રી સાથેનો વસ્તુઓ મળતા એની ઉપર કાર્યવાહી કરેલ છે.
તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.